ભિષ્યા ગ્રામ પંચાયતમાં 1,75,000ના નાળાના કામમાં ભ્રષ્ટાચારની ખુલ્લી પોલ. ડાંગ જિલ્લામાં આહવા તાલુકા પંચાયતના ભિષ્યા ગ્રામ પંચાયતમાં આવેલ બોરખેતથી ભિષ્યા રોડ પર ભિષ્યા ગામે 15મા નાણાં પંચ વર્ષ 2021-22ના કામમાં નખરી વેઠ ઉતારવામાં આવી છે. તે કામ પણ હાલમાં જ પૂર્ણ કરવામાં આવ્યું છે. આ કામની વિગત મુજબ બોરખેત ગામે સૈનુબેનની જમીન તરફ જતા રસ્તા પર નાળાના કામમાં રકમ રૂપિયા 1,75,000નું એસ્ટિમેટ બનાવવામાં આવ્યું, પરંતુ આ બજેટ લાગે ત્યાં સુધી સરપંચને આ રકમ ઓછી લાગવાથી અહીં સ્થળ પર બોગસ માટીરહિત રેતીનો ઉપયોગ કરી ભ્રષ્ટાચાર આચરેલ છે. શું આ ભ્રષ્ટાચાર કરવા માટે વહીવટી અધિકારીઓ સરપંચને કે વહીવટદારને ભ્રષ્ટાચાર કરવા પ્રેરિત કરે છે? આપ જોઈ શકો છો કે માટીરહિત રેતીનો ઉપયોગ કરવાથી ખૂબ જ ખરાબ કામ થયેલ છે. શું આ સરપંચ કે વહીવટદાર સામે કાર્યવાહી કરવામાં આવશે કે 5% 7% લઈને એમબી લખી આપવામાં આવશે? આ રીતે વહીવટી તંત્ર ડાંગ જિલ્લાનું વિકાસ કરી રહ્યા છે. આ કામો જાહેર સભામાં બિરદાવવા જેવા છે. આ રીતના બોગસ કામો કરતા સરપંચ હોય કે તાલુકા સદસ્ય હોય કે કોઈ કોન્ટ્રાક્ટર હોય, જ્યાં સુધી લોકો જાગૃતિ નહીં લાવે ત્યાં સુધી આવા બોગસ કામો થતા રહેશે. સ્થળ પર જઈને જોતા એવું લાગી રહ્યું છે કે તલાટી કમ મંત્રી કે ટેકનિકલ કે કોઈ તાલુકા કે કોઈ જિલ્લા લેવલના અધિકારીઓ આ કામના સ્થળ પર કોઈએ વિઝિટ લીધેલ નથી એવું સ્પષ્ટ જણાય છે. આઝાદી પછી પહેલીવાર આ કામો થતા હોય અને તે પણ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય તો કેવી રીતે થયેલ કામની ગુણવત્તા જળવાશે? Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.